નવજાગૃતિ પહેલા. મિત્રો, ઓગણીસમી સદીમાં ભારતીય સમાજમાં અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા જેવા ઘણા અનિષ્ટો પ્રવર્તતા હતા. સમાજ કૂપમંડુક અને સંકુચિત વિચારસરણીવાળો હતો. સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ વધુ ખરાબ હતી. બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ વગેરે કુરિવાજો વ્યાપેલા હતા. અંગ્રેજોના આગમન પછી પાશ્ચાત્ય કેળવણી દાખલ થઈ. લોકો શિક્ષણ લેતા થયા ને સમાજમાં જાગૃતિ આવી. આ નવજાગૃતિના પગરણ રાજા રામમોહન રાયના પ્રયત્નોથી થયા, તેથી તેમને નવજાગૃતિના જ્યોતિર્ધર કહેવામાં આવે છે. મિત્રો, આવો પ્રથમ આપણે રાજા રામમોહન રાય વિશે માહિતી મેળવીએ. રાજા રામમોહન રાય. રાજા રામમોહન રાયનો જન્મ ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં એક બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. એમનું લગ્ન બાળપણમાં થયું હતું. એમના મોટા ભાઈનું અવસાન થતાં તેમની ભાભીને લોકોએ પરાણે સતી થવાની ફરજ પાડી હતી. આ બનાવની રાજા રામમોહન રાય પર ઘેરી અસર પડી. તેમણે તે પછી સમાજના કુરિવાજો જેવા કે સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરે સામે ઝુંબેશ ચલાવી. તેમણે ઈસવીસન અઢારસો એકવીસમાં બંગાળીમાં સંવાદ કૌમુદી અને ઈસવીસન અઢારસો બાવીસમાં ફારસી ભાષામાં મિરાતુલ અખબાર નામના સમાચારપત્રો શરૂ કર્યા હતા. ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજ નામની સંસ્થાની સ્થાપના કરી. તેમણે કોલકાતામાં હિન્દુ કોલેજની પણ સ્થાપના કરી હતી. તેમણે અંગ્રેજ સરકારને અખબારી સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય માટે ભલામણો કરી. ન્યાયતંત્રને કારોબારીથી અલગ રાખવાની પણ વિનંતી કરી હતી. સતી પ્રથા સામેના તેમના આંદોલનને પરિણામે તે સમયના અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિકે ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આમ રાજા રામમોહન રાયે ઓગણીસમી સદીમાં ભારતમાં સામાજિક, રાજકીય અને ધાર્મિક બાબતોમાં નવજાગૃતિ આણી. દિલ્હીના બાદશાહે પોતાના જાગીરી હક અંગેના કેસ બાબતે એમને ઈસવીસન અઢારસો ત્રીસમાં ઇંગ્લેન્ડ મોકલ્યા. ઇંગ્લેન્ડના બ્રિસ્ટોલ મુકામે ઈસવીસન અઢારસો તેત્રીસમાં રાજા રામમોહન રાયનું અવસાન થયું. તેમણે સ્થાપેલા બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવામાં અગત્યનો ફાળો આપ્યો હતો.
દયાનંદ સરસ્વતી. હવે આપણે બીજા સુધારક દયાનંદ સરસ્વતી વિશે માહિતી મેળવીએ. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી પાસેના ટંકારા ગામમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમને નાનપણથી જ મૂર્તિ પૂજા અને કર્મકાંડની નિરર્થકતા સમજાઈ ગઈ હતી. તેમણે ગૃહ ત્યાગ કર્યો અને પંદર વર્ષ સુધી સમગ્ર દેશમાં પરિભ્રમણ કર્યું. ત્યારબાદ સંન્યાસ લીધો અને મથુરા ગયા. મથુરામાં સ્વામી વિરજાનંદને ગુરુપદે સ્થાપી તેમની પાસે રહી હિન્દુ ગ્રંથોનો અભ્યાસ કર્યો. ત્યારબાદ ગુરુનો આદેશ માથે ચડાવી તેમણે સમાજ સુધારણામાં ઝંપલાવ્યું. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. તેમણે લોકોને વેદ તરફ પાછા વળવાનો ઉપદેશ આપ્યો. દયાનંદે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. તેમણે લોકોને સમજાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતીપ્રથા, અસ્પૃશ્યતા વગેરેનો ઉલ્લેખ નથી. આમ તેમણે એકેશ્વરવાદનો ઉપદેશ આપ્યો. તેઓ હિન્દી ભાષામાં બોધ આપતા હતા. ઈસવીસન અઢારસો પંચોતેરમાં મુંબઈમાં એમણે આર્ય સમાજની સ્થાપના કરી. પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી ફેલાવો થયો. તેથી સમાજમાં પરિવર્તન આવ્યું. આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને ફરી હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી. સ્વામી દયાનંદના અવસાન પછી આર્ય સમાજની આ પ્રવૃત્તિઓ લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ ચાલુ રાખી. ઈસવીસન ઓગણીસો બેમાં હરદ્વાર પાસે કાંગડી ગુરુકુલની સ્થાપના થઈ. ગુજરાતના વડોદરામાં આર્યકન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું. અહીં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્ર્યના પાઠ શીખવવામાં આવે છે. રામકૃષ્ણ પરમહંસ. હવે આપણે રામકૃષ્ણ પરમહંસ વિશે માહિતી મેળવીએ. રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર હતા. તેઓ બધા જ ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમને નાનપણથી જ ધર્મ પ્રવૃત્તિમાં રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલ દક્ષિણેશ્વરમાં કાલી માતાના પૂજારી હતા. તેમના શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી દૂર દૂરથી લોકો તેમની વાણીનો લાભ લેવા આવતા હતા. કેશવચંદ્ર સેન અને સ્વામી દયાનંદ સરસ્વતી પણ એમની પાસે આવ્યા હતા. રામકૃષ્ણ પરમહંસના ઉપદેશથી પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર નીચે આવેલા લોકોમાં ફરી હિન્દુ સંસ્કૃતિમાં શ્રદ્ધા પેદા થઈ. રામકૃષ્ણનો સંદેશ તેમના પરમ શિષ્ય સ્વામી વિવેકાનંદે માત્ર ભારતમાં જ નહીં, વિશ્વભરમાં ફેલાવ્યો.
સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમનો જન્મ ઈસવીસન અઢારસો ત્રેસઠમાં કોલકાતામાં થયો હતો. તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમના પિતા વિશ્વનાથ દત્ત વકીલ હતા. નરેન્દ્રનાથે રામકૃષ્ણ પરમહંસને પોતાના ગુરુ માન્યા અને તેમની પાસે સંન્યાસ ધર્મની દીક્ષા લીધી. સંન્યાસી બન્યા પછી તેઓ સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાયા. સ્વામી વિવેકાનંદે દીન દુખિયાઓની સેવા કરવાનો અને એમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો. શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદ ભરાઈ હતી. તેમાં હિન્દુ ધર્મના પ્રતિનિધિ રૂપે તેઓ ઈસવીસન અઢારસો ત્રાણુંમાં અમેરિકા ગયા. ત્યાં તેમણે છટાદાર વ્યાખ્યાન દ્વારા લોકોના દિલ જીતી લીધા અને સનાતન હિન્દુ ધર્મનો ડંકો વગાડ્યો. તેઓ ભારતીય સંસ્કૃતિના ચાહક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. તેમણે ભારતીયોને કહ્યું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદે પોતાના ગુરુ રામકૃષ્ણની યાદમાં બેલુરમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ સંસ્થા જનસેવાના કાર્યો આજે પણ કરે છે. જનસેવા એ જ પ્રભુ સેવા એ આ સંસ્થાનો આદર્શ રહ્યો છે. આ સંસ્થા શાળા અને દવાખાના પણ ચલાવે છે. આ મિશનની અનેક શાખાઓ દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્ર રાજ્યના એક જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના ઉદ્ધાર માટે કાર્ય કર્યું. ઈસવીસન અઢારસો સત્તાવનમાં તેમણે પૂનામાં કન્યાશાળા શરૂ કરી. તેમણે વિધવાઓને પુનર્લગ્ન કરાવવામાં મદદ કરી. તેમણે સમાજ પર બ્રાહ્મણોના આધિપત્ય અંગે અવાજ ઉઠાવ્યો. દલિતોમાં એમણે આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડ્યા. તેમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી હતી. આ સંસ્થા દ્વારા એમણે સુધારાઓ કર્યા. ઠક્કર બાપા. ઠક્કર બાપાએ આદિવાસીઓના ઉત્કર્ષ માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. ઠક્કર બાપા એટલે અમૃતલાલ ઠક્કર. ઠક્કર બાપાનો જન્મ ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં ભાવનગરમાં થયો હતો. તેમણે ઇજનેરની ડિગ્રી મેળવી હતી. તેઓએ મુંબઈમાં સારા પગારની નોકરી પણ મેળવી હતી. પછી તેઓ ગાંધીજીના સંપર્કમાં આવ્યા. ગાંધીજીના પ્રભાવ હેઠળ આવી તેમણે નોકરી છોડી દીધી અને આદિવાસી વિસ્તારમાં પછાત અવસ્થામાં જીવતા ભીલ લોકોની સેવા કરવા પહોંચી ગયા. ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના તેઓ મંત્રી રહ્યા હતા અને હરિજનોની પણ કિંમતી સેવા કરી હતી. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને આ સંસ્થા દ્વારા પંચમહાલના ઊંડાણના વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં પરિવર્તન આણ્યું.
તેમણે ભીલોને કુટેવો અને વહેમોથી તથા દારૂની બદીમાંથી મુક્ત કર્યા. ભીલોના બાળકો કેળવણી પામે તે માટે શાળાઓ ખોલી. ભીલોને રેંટિયા કાંતતા કર્યા અને અન્ય કુટીર ઉદ્યોગોમાં જોડ્યા. આમ ઓગણીસમી સદીમાં ભારતમાં કેટલાક નેતાઓએ ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે ક્રાંતિ કરી. તે પછી ગાંધીજીએ જાગૃત પ્રજાની દોરવણી કરી દેશને સ્વતંત્રતા અપાવી.